એ પણ ફાટેલી. એમની એક પત્ની હતી, એનું નામ હતું કલ્યાણી. મહાપુરુષો એને સુશીલા નામથી સંબોધે છે. સુશીલા નારી પાસે એક જ સાડી હતી, એક જ સાડી. સુદામદેવ પાસે એક પોતળી, સુશીલા નારી પાસે એક સાડી, અને સાડીમાં પણ બધા થીગડા. સાચો કલર કયો ને એ ખબર તમને ન પડે. કોઈ ઘરે આવે અને કંઈ આપી જાય તો સર્વપ્રથમ ઠાકોરજીને ભોગ લાગે, ત્યારબાદ સુદામદેવને અર્પણ થાય અને વધે તો સુશીલા નારી. આવી ગરીબી. એક ફળ આવ્યું હોય ને તો એના 5 ભાગ થાય. આવી દારૂણ ગરીબી. ભગવાન કૃષ્ણ સુદામાને પોતાનો પરમ સખા માને, પણ સુદામા ભગવાન કૃષ્ણને પોતાના ભગવાન માનતો. કોઈ દિવસ કોઈને કીધું નથી કે દ્વારિકાધીશ એ મારા મિત્ર હતા. કોઈ પૂછે ને કે તમે કેનું ભજન કરો છો? હું પરમ કૃપાળુ દ્વારિકાધીશનું ભજન કરું છું, મારા મિત્રનું, એવું કોઈ દિવસ નથી કીધું. મોટા માણસની ઓળખાણ હોય ત્યારે આપણે બધાને કહીએ, તમે કયા ગામમાં રહો છો? ત્યાં ઓળખ્યો, એનું કઈ કામ હોય તો મને કહેજો. સુદામદેવે કોઈ દી નથી કીધું. અરે એને તો ઠીક, દ્વારિકાધીશને પણ ન કીધું કે મારે આ કામ છે. એક જ પોતળી, એમાં પણ સાવ ફાટેલી, એની પણ જરા અવસ્થા આવી ગઈ હતી. એક જ સાડી સુશીલા નારીને, એમાં પણ થીગડાઓ, એની સંખ્યા ન ગણાય, અગણિત થીગડાઓ. છોકરાઓનું તો વિચારવાનું જ નહીં, બધા નગ્ન, એક કપડું નહીં. સુદામદેવ આવી પરિસ્થિતિમાં પણ રોજ યજ્ઞ કરે. આ યજ્ઞની ભસ્મ સુશીલા એક જગ્યાએ રાખી મૂકે. સુદામદેવે એક વખત પૂછ્યું, અરે દેવી, તમે આ ભસ્મને શા માટે સાચવી રાખો છો? એ બાળકોને તિલક કરવા થાય ને એના માટે. સમય વ્યતીત થતો જાય છે, ઝૂંપડું પણ એવું, ત્રણેય ઋતુઓ વસમી લાગે, શિયાળો, ઉનાળો અને ચોમાસું.
ઉનાળામાં તાપ બરાબર મધ્યમાં આવે, ઉપર નળિયાઓ અમુક જગ્યાએ હતા, અમુક જગ્યાએ નહીં. શિયાળો આવે, ઓઢવાનું કંઈ નહીં, ભૂશયન કરવાનું, સુઈ જવાનું ભૂમિ પર. પણ બાળકોનું શું થાય? આજ 5 દિવસ થયા છે, એક પણ આ ભૂદેવ સુદામ દેવને એક સીધું ઘરમાં નથી આવ્યું, કોઈ સીધો દેવા માટે નથી આવ્યું. જમવાનું શું બનાવે? 5 દિવસથી સુદામદેવ, સુશીલા દેવી ભૂખ્યા છે, બાળકો ભૂખ્યા છે. રાત્રિનો સમય થાય છે. બાળકો કહે, માં બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવી દે. માં છે ને, ના કેમ પાડી શકે? ચૂલો પ્રગટાવે, પાત્ર મૂકે, એમાં માત્ર ને માત્ર પાણી નાખે, ડોયો ફેરવા રાખે. બધા છોકરાઓ લાઈનમાં, માં થઈ ગયું, ભૂખ લાગી છે આપને, બેટા બને છે. છોકરાઓ રુદન કરે, માં બહુ ભૂખ લાગી છે, કેટલા દિવસથી કંઈ જમ્યા નથી, જે બન્યું હોય કાચું પાકું આપી દે. અરે બેટા કાચું ન ખવાય, પેટમાં દુખે, હું બનાવવું જ છું. છોકરાઓને રાહ જોવડાવે, અંતે છોકરાઓ બેભાન થઈ જાય, ભૂખમાં ને ભૂખમાં બેભાન થઈ જાય. અતિશય ઠંડી. પેલી જે ભસ્મ સાચવી રાખી હતી ને સુશીલા દેવીએ, એ ભસ્મ લાવે, બધા છોકરાઓને સુવડાવે, ઉપર ભસ્મ રાખી દે, છોકરાઓને ઠંડી ન લાગે એના માટે. આવી ગરીબી, 5 દિવસથી એક અન્નનો દાણો, એક પણ ફળ નથી આવ્યું સુદામદેવના ઘરે. આ તરફ દ્વારિકાધીશની ચિંતા થઈ. અમારો મિત્ર, અમારો પરમ ભક્ત મિત્ર, આખું પરિવાર ક્યાંક મરી જશે હવે. સુદામો કોઈ દિવસ મને નહીં કહે કે મિત્ર મારે તારું આ કામ હતું. ભગવાન એક સાધુના વેશમાં એના ઘરે આવે, દરવાજો ખટખટાવે, ભિક્ષામ દેહી.
આ શબ્દ સાંભળતાની સાથે જ સુશીલાજી થરથર ધ્રુજવા લાગે. સાધુ આવ્યા તો ખરી, પણ મારે દાન શું આપવું? ઘરમાં કંઈ હોવું તો જોઈએ ને. ફરી ખખડાવે, ભિક્ષામ દેહી. ત્રીજી વખત બોલે, ભિક્ષામ દેહી. સુશીલાજી જાય છે, અરે મહારાજ પધારો પધારો, ધન ઘડી ધન ભાગ. ગોરાણી લાગો છો, સુદામદેવનું ઘર છે ને? હા. ગોરાણીમાં કંઈક ભિક્ષા તો આપો. બાબા હમણાં કંઈક કરું. કેમ કંઈક કરું? બાબા સાચું કહું, ઘરમાં કંઈ નથી, એક અન્નનો દાણો નથી. હું બાજુમાંથી ક્યાંક વ્યવસ્થા કરી અને આપને જણાવું. શું વાત કરો છો ગોરાણી, આવું થોડું શક્ય બને? કેમ? દ્વારિકાધીશના મિત્રને ત્યાં અન્નનો એક દાણો નથી? સુશીલાજી કહે, હું કઈ સમજી નહીં. અરે કેમ આવું બોલો છો? આ સુદામ દેવનું જ ઘર છે ને? હા, હું એમની ધર્મપત્ની છું. એમના પરમ સખા તો દ્વારિકાધીશ છે, બંને સાથે ભણતા. તમને વાત નથી કરી? સુશીલાજી કે ના, મને તો ખબર નથી. એ દ્વારિકાધીશને તો પોતાના પરબ્રહ્મ ભગવાન માને છે. એમનું યજન, એમનું ભજન અમે રોજ કરીએ છીએ, એમના સખા છે એ તમને ખબર જ નહીં. હા ગોરાણીમાં, એ સખા છે, કાંઈ વાંધો નહીં, ભૂદેવનું ઘર છે, મારે ભિક્ષા નથી જોતી. હાથ જોડી અને ભગવાન દ્વારિકાધીશ જે વેશમાં આવે છે ત્યાંથી નીકળી જાય છે. અનાયાસે કહી દીધું કે હવે તમે કંઈક કરો, બાકી આ સુદામદેવ દ્વારકા સુધી આવશે નહીં. સુદામદેવ પોતે સ્નાન આદિ કર્મ કરવા ગયા હતા, યજ્ઞ કરે છે, પરત ફરે, પોતાના હાથમાં માળા હોય છે, ભગવાનનું યજન કરતા હોય છે.
સુશીલાજી આવી અને ઊભા રહે. કોઈ દિવસ કોઈ ભજન કરતું હોય એમાં વિક્ષેપ કોઈ દિવસ ન પડાય, એ મોટામાં મોટું પાપ છે. કથા ચાલતી હોય કદાપી વિક્ષેપ ન પડાય. એ ભાગવત કથા હોય કે સત્યનારાયણ ભગવાનની હોય, વિક્ષેપ ન પડાય, સૌથી મોટું પાપ છે. અને સુદામદેવ એ યજન કરતા હતા. સુશીલાજી કહે, આમાં વિક્ષેપ કેમ પાડવો? અંતે માત્ર ને માત્ર ખોખારો ખાય છે. સુદામદેવ માળા પૂર્ણ કરે, ભગવાનનું યજન પૂર્ણ કરી અને કહે, કહો દેવી. પ્રભુ એક વાત કહું? બોલો ને સુશીલા. 5 દિવસથી આ ઘરમાં અન્નનો એક પણ દાણો નથી. કાલે રાત્રે એટલી ઠંડી હતી કે તમારા યજ્ઞની ભસ્મમાં મેં આપણા બાળકોને સુવડાવ્યા છે. અંદર કક્ષમાં જઈને જોઈ લો, એ મૂર્છિત અવસ્થામાં આવી ગયા છે, ક્યાંક આપણા છોકરા મરી ન જાય. દેવી, તમે એની ચિંતા ન કરો. દીકરા દીધા કોણે? તો કે એણે. લઈ લે તો એની પાસે જ જશે ને. ત્યારે સુશીલાજી કહે, પણ એક પ્રયત્ન તો પ્રભુ થઈ શકે ને એને બચાવવાનો. બોલો ને દેવી, શું પ્રયત્ન કરું? કઈ માગવાનું ન કહેતા, મારું વ્રત તમને ખબર છે, હું માગવાનું નથી કહેતી, પણ મેં એવું સાંભળ્યું છે કે ભગવાન દ્વારિકાધીશ તમારા મિત્ર છે. અને સુદામદેવ સામું જોવે, કોણ કહી ગયું હશે આ? હા દેવી, અમે સાથે ભણતા, પણ મિત્ર નહીં, એ મારા ભગવાન છે. ઘણા સમય થયા પ્રભુ, તમે એકવાર દ્વારિકા જતા આવો ને. શું વાત કરો છો દેવી? હું દ્વારિકા જાઉં અને ભગવાન પાસે માગણી કરું? આ મારું વ્રત એ તમારા તપને કારણે ટકી રહ્યું છે, અને આજ તમે કહો કે હું માંગવા જાઉં ભગવાન પાસે? એ શક્ય નથી, એ ન થઈ શકે. સુશીલાજી કહે, હું માગવાનું નથી કહેતી, એકવાર દર્શને તો જાઓ. ભગવાન જો તમને દર્શન આપી દે અને કંઈક કૃપા થઈ જાય તો આપણા છોકરાઓ એ મરતા બચી જશે.
ના દેવી, એ શક્ય નથી, હું દ્વારિકા નહીં જાઉં. એમ કહી અને સુદામદેવ આંખ બંધ કરી ફરી માળા ચાલુ કરે. માળામાં પહેલી વાર સુદામાજીનું ચિત્ત ન ચોંટ્યું, કારણ સુશીલાજીએ પ્રથમ વખત આખા દાંપત્ય જીવનમાં માગણી કરી હતી. કોઈ દિવસ કંઈ માગ્યું નહોતું. આજે કંઈક માગ્યું. માંડ માળા પૂર્ણ થાય છે, ભગવાનનું યજન કરે અને કહે, દેવી તમે સાચું કહ્યું, માગવા ક્યાં જવાનું છે? અમે સાથે ભણતા, મને ઓળખે છે કે નહીં? મારે દર્શને તો જવું જ જોઈએ. દેવ, ગુરુ અને બ્રાહ્મણ એને ત્યાં જવું હોય તો ખાલી હાથે કદી ન જવાય, પણ આપણી પાસે કંઈ પણ દ્રવ્ય નથી કે કંઈક લઈ જઈએ. શું કરીશું દેવી? અરે પ્રભુ તમે ચિંતા ન કરો, એ વ્યવસ્થા થઈ જશે. સુશીલાજી બાજુમાં બહેનોનો વાટકી વ્યવહાર હોય ને, આ વાટકી વ્યવહારે ગણાયના કેટલા કામો કર્યા હશે ને, વાત જવા દો. બહેનો છે એ જ ઘરને ટકાવી રાખે. 5 દિવસ બહેનો ન હોય તો ઘરની હાલત શું થઈ જાય એ બધાને ખબર હશે. બાજુમાં વૈષ્ણવ હતા, એમને ત્યાં જાય છે, બેન 3 મુઠ્ઠી પૌવા આપશો? અરે ગોરાણીમાં કેમ? તમારા ભાઈને દ્વારિકા જવાનું છે. અરે એમાં શું, 3 મુઠ્ઠી શું, 6 મુઠ્ઠી લઈ લો. એ પોતાની ફાટેલી સાડી, એનું એ કપડું, અને એમાં 1 મુઠ્ઠી, 2 મુઠ્ઠી, 3 મુઠ્ઠી, અને પેલા વૈષ્ણવ બેન હતા એ ચોથી મુઠ્ઠી આપે, તરત જ સુશીલાજી વાળી દે છે. નહીં, 3 મુઠ્ઠી જ જોઈએ છે. કેમ? આ 3 મુઠ્ઠી અમે ક્યારે પાછા આપશું ને એમ અમને નથી ખબર. શું સાહેબ ગરીબી હશે.
સુદામદેવને કહે, ભગવાનના ઘરે ખાલી હાથે ના જવાય, આલો પૌવા. સુદામદેવ પાસે એક જ પોતળી, એ પણ ફાટેલી, હાથમાં લાકડી અને પૌવાની પોટલી, એ ખુલ્લા પગે, અને એ સુદામાજી હવે દ્વારિકા જાય છે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે, હારે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
એના મનનો મહેરામણ મલકાય છે રે.
એના મનનો મહેરામણ મલકાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
સુશીલા કહે રે સ્વામી, શું શું ભોજનમાં ખામી?
શિશુના કહે સ્વામી, શિશુને ભોજનની ખામી.
સુશીલા કહે રે સ્વામી.